સોનગઢ તાલુકાના આંબલી ગામેથી અત્યારે મને સ્નેક રેસ્ક્યુ કોલ મળેલ છે. અત્યારે રાત્રિના 2:30 વાગી રહ્યા છે અને અત્યારે હું કોલ પર જઈ રહ્યો છું. આંબલી ગામેથી મને કોલ આપવામાં આવ્યો છે કે તેમના ઘરમાં Cobra સાપ છે અને ઘરના લોકો બધા ઘરની બહાર જ છે, એટલા માટે હું અત્યારે કોલ પર જઈ રહ્યો છું. તો ચાલો જઈએ ત્યાં શું પરિસ્થિતિ છે, બની રહેજો વિડીયોના અંત સુધી. તો ફાઇનલી હું લોકેશન પર આવી પહોંચ્યો છું. ચાલો જોઈએ શું પરિસ્થિતિ છે ઘરની અંદર. આ લોકોએ ઘરનો દરવાજો બંધ કરી રાખ્યો છે અને ઘરના બધા લોકો ઘરની બહાર જ છે. આ ઘરની અંદર સાપ દેખાયો હતો, એ લોકોને ખૂબ જ મોટા સાઇઝમાં છે એવું એ લોકોએ જણાવ્યું હતું. તો ચાલો આપણે એ સાપને જોઈએ, એ સાપ કઈ જગ્યાએ સંતાઈને બેઠો છે.
એલાંગા છોડીને લવી.
તો ફાઇનલી આપણને આ સાપ અહીં નજરે પડ્યો છે. આપણે ઘરમાં અડધો પોણો કલાક આ સાપને જોયા બાદ આપણને આ બોક્સની પછાડી એ સાપ દેખાયો છે. જુઓ, આ સાપને તમે લોકો પણ જોઈ શકો છો. ખૂબ જ મોટા સાઇઝમાં છે Indian Spectacled Cobra, જેને આપણે ભારતીય Naag નામે ઓળખીએ છીએ. આ સાપ એ ખૂબ જ ઝેરી હોય છે. આપણા ભારતના મુખ્ય 4 ઝેરી સાપોમાંનો જ આ પણ એક છે. આ સાપનું ઝેર એ ખૂબ જ ખતરનાક હોય છે. આ સાપ એ ખોરાકની શોધમાં એ આપણા ઘરોમાં આવી જતો હોય છે. ઉંદરોની શોધમાં અને ઉંદરોનો પીછો કરતાં કરતાં એ આપણા ઘરોમાં આવી જતા હોય છે. અઠવાડિયા પહેલાં પણ આ ઘરમાં આ સાપે એક મરઘીને બાઇટ કરીને એ મરઘીના ઈંડાને પણ ખાઈ ગયો હતો અને એ મરઘીને પણ મારી નાખી હતી એવું આ ઘરના લોકોએ જણાવ્યું. ચાલો તો આ સાપને અત્યારે આપણે આ ઘરમાંથી બહાર કાઢીએ અને ફરી પાછા પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરીએ.
એકટા વાહના બેટરા ખરા
આ સાપને આપણે ખૂબ જ સાવચેતીથી રેસ્ક્યુ કરવું પડશે. ખૂબ જ મોટા સાઇઝમાં છે આ Cobra સાપ. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો. આપણે શાંતિથી આ સાપને રેસ્ક્યુ કરવું પડશે.
આ ઘરના લોકો ખૂબ જ ગભરાઈ ગયા હતા. લગભગ આ લોકો 2 વાગ્યાથી આ લોકો ઘરની બહાર જ છે અને અત્યારે લગભગ
કાંઈ નહીં. નીચે
3:30થી 3:45 વાગી રહ્યા છે. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો, ખૂબ જ મોટા સાઇઝમાં છે. તો ફાઇનલી આ સાપને આપણે એ જગ્યા પરથી બહાર કાઢી લીધો છે. ખૂબ જ એક્ટિવ છે આ સાપ. ફાઇનલી આ સાપને આપણે પકડી લીધો છે. ચાલો તો આ સાપને અત્યારે આપણે આ ઘરની બહાર લઈ જઈએ અને ફરી પાછા આ સાપને આપણે
ચલા એ જે કર છે.
રિલીઝ કરી દઈશું. જો આ સાપના હુડમાર્કને તમે લોકો જોઈ શકો છો. આ સાપને રેસ્ક્યુ કરવું એ ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે આ સમયે ખૂબ જ સ્નેક બાઇટના કેસો પણ થતા હોય છે. એટલા માટે આપણે ખૂબ જ સાવચેતીથી આ સાપનું રેસ્ક્યુ કરવું પડશે. જુઓ, આ સાપને તમે લોકો જોઈ શકો છો.
ये हर खावा ले लेता गाड़ी से।
नेवा
दोला है, दोला है कहीं।
હા, હેગેન કોઈ તો ગયેલો ખાટલે રહે.
અવાજ કોઈ તો જાએંગે હેલો ही नहीं अकेलो ए जी क्या फुफाना मारे।
यहाँ का एला एला हमें बुरे रनर है खखा नहर रनर है कहना।
हम्म हम्म
વાય વાય કે હારો છે એલા કે પંપ એ કે એટલે ખેડી એટલે ફૂફાણા મારે જ હે.
वाहेक वाहेक कहें एला वाहेक भी अड़के गना
हम्म
હા હા,
एला फू फू ते कहना रोज है ला।
हम्म हेलो
એટલે ખબર જ પડી ગઈ.
ये भाई नहीं दे तो वहाँ कौन नहीं नींद लागे रे गांव में रहते।
हेलो बनायो है।
નાઠો તા તેરે માં જીગર ને એલો હે કે મેં ફેન કાઢે કોઈ. હા, તે બિલાડા તે બિલાડા લે કોઈ હે. હા,
એટલે બિલાડા રે એલા ગયા ગયા બરાબર.
हम्म
તવે જાગી ગયો હે.
એક ઈટડા હતી કડા દે।
थोड़ा अंदर जा चपटा रियांस कहाँ से रियांस?
अंधारा नहीं कहता।
इचड़ो नहीं जोड़िया
अंधार में बराबर देखे नहीं रहा।
હે
इचड़ो नहीं जोड़िया राजू।
એ તો નહીં રા એ ઠેલી માં એલા કોના હતા ને
એટલે
ગાડી
સાઈડે કહલે
ગાડી
ઠેલી એક જણા લઈ લ્યા હતા ગાડી પર.
આયન એક જણ હે ના
પેલી ઠેલી ખાલી હે પાથીન થઈ દેન હાર ખામે.
ઈ થોલી ઈ.
ઈગા.
હા, હારખો કઈલે ને ખાલી પાથી દે.
ખાલી હામે રા મુવાડિયા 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 વે ખાલી હામે ગાલ દે એક સાઈડે. બસ એક સાઈડે દોર જે હમ જાતે હે ના ખાલી બસ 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 બસ.
લો રાજા.
ઓલા 3.5 ખાના ગઈ કે કરા.
હમ.
જતા રહો અમે મેરા.
તો ફાઇનલી આ સાપને અત્યારે આપણે આપણી રેસ્ક્યુ બેગમાં આ સાપને રેસ્ક્યુ કરી લીધો છે. આ સાપને ફરી પાછા આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈશું.
ચાવી રહે ને તો આપણે એક કલાકનો ટાઈમ રહેનારો. એક કલાકની અંદર આપણે દવાખાને નીકળી જવાના. કાદા ભોગા તપાઈ ના જવાના કે કાદો દેશી દવા કહો તો વેચા પૈ ના
દવાખાને જાઓ.
દેશી દવા તો નહીં ગાઠા જનાવર જ
જવાના.
આપણે જાય ના જાય ના ખરા કઈ વસ્તુ છે એટલે ટ્રીટમેન્ટ ચાલુ જ હોય.
કલાકની અંદર આપણે ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય ને તો
બચી જવાય.
બચી જાય. બાકી પહેલાં આપા બગાતા આપા જઈ રહ્યો છે ને
મોડો.
ચા મજામી 1.5-2 કલાક તે નીકળી જનારા. એટલે માવા હું પાસે જ્યાં આપા ટાઈમ બગાડી છે ને ત્યાં ત્યાં કલાક સુધીનો ટાઈમ રહેનારો આપે પાસે.
હમ.
ચલો એ દેખાય તો ફોન કરી દેજા.
હારા હારા.
હે કોને સેરુલા માં આખી રાત ને હું તલે માં આખી રાત અમે તુમા હેકન કે હે બહાર નીકળા હતા આખી રાત છે બાજ
પાણી પાણી પીવડા તે.
પાણી ખાલી બાજુ દેખ. ચલો તો આ Cobra સાપને અત્યારે આપણે જો આંબલી ગામેથી રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં આપણે ફરી પાછા પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દીધો છે. અત્યારે રાત્રિના 4:30 વાગી રહ્યા છે અને અહીં આપણે આ Cobra સાપને પર્યાવરણમાં રિલીઝ કરી દીધો છે. ચાલો તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.